તેરા તુજકો અર્પણ સુત્ર સાર્થક કરતી થરા પોલીસ. થરા પોલીસે અલગ-અલગ ટીમો બનાવી વાંકાનેર, નડીયાદ, પાટણ, ધ્રાંગધ્રા પંથક ખૂંદી અથાગ મહેનત કરી ટ્રેકટર નંગ-૩ તથા લોકર નંગ-૧ એમ મળી કુલ ૪ વાહનો આશરે કિંમત 25 લાખથી વધુ રકમના વાહનો લાવી પરત કર્યા. ખેડૂતો દ્વારા અલગ-અલગ બેંકોમાંથી તેમજ અન્ય જગ્યાએથી લોન મેળવી ટ્રેકટર તથા લોડર ખરીદ કરેલ હોય જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પેટે ચલાવવા આપેલ ઉપરોક્ત વાહનોના ભાડુઆતો દ્વારા ભાડા નહીં ચૂકવી વાહનો પરત ન આપતા આશરે 25 લાખથી વધુ રકમના વાહનો મૂળ ખેડૂતોને પરત સોંપી તેરા તુજકો અર્પણ સુત્ર સાર્થક કરતી થરા પોલીસ ટીમ. બનાસકાંઠા જિલ્લાનાઓએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અન્વયે મુદ્દામાલ ફરિયાદ માલિકોને પરત આપવાના હેતુથી કાર્યક્રમ યોજી મુદ્દામાલ પરત આપવા અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું ઝુંબેશનું આયોજન કરવાનું જણાવેલ હોય જે સૂચના આધારે એસ.આર. માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ તથા બી.પી. મેઘલાતર, ઇન્ચાર્જ સીપીઆઈ શિહોરી ના માર્ગદર્શન હેઠળ થોડા દિવસો પહેલા અલગ-અલગ ખેડૂતો દ્વારા થરા પોલીસ સ્ટેશન આવી લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ કે તેઓએ અલગ-અલગ બેંકો તેમજ અન્ય જગ્યાએથી લોન લઈ ટ્રેકટર લોડર ખરીદ કરેલ હોય જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પેટે ચલાવવા આપેલ ઉપરોક્ત વાહનોના ભાડુઆતો દ્વારા ભાડા નહીં ચૂકવી તેમજ વાહનો પરત ન આપતા હોવાની રજૂઆતને આધારે થરા પોલીસ દ્વારા અલગ-અલગ ટીમો બનાવી વાંકાનેર, નડિયાદ, પાટણ, ધ્રાંગધ્રા પંથક ખૂંદી અથાગ મહેનત કરી ટ્રેકટર નંગ-૩ તથા લોડર નંગ-૧ એમ મળી કુલ ૪ વાહનો આશરે કિંમત 25,000થી વધુ રકમના વાહનો લાવી એસ.આર. માનકર, મદદનીશ પોલીસ અધિક્ષકના હસ્તે મૂળ માલિક એવા ખેડૂતોને પરત કરેલ છે. કાંકરેજ, રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.